બાપ્પા સેવ તરી આપણી રેડી છે.
અરે દાદા, 50 રૂપિયામાં તમે મને શું ખવડાવશો?
50 રૂપિયા મારી બાપ્પા ફૂડની સ્પેશિયલ સેવ તરી છે.
સેવ તરી.
50 રૂપિયામાં સેવ તરી મળી જશે.
ઓકે, તો એમાં શું શું આવી જશે?
અંદર એક બાઉલ ભરીને સેવ નાખીએ.
એક બાઉલ ભરીને સેવ.
સેવ નાખીએ, પછી એમાં પ્યાજ નાખીએ.
પ્યાજ.
પ્યાજ આવશે.
લીલી ડુંગળી.
લીલી ડુંગળી. એમાં પછી આ તરી નાખીએ.
તરી. તરી તમારી સ્પેશિયલ છે એવું ને?
સ્પેશિયલ તરી છે, સ્પાઈસી આવે છે થોડી.
હા, સ્પાઈસી આવે.
હા, પછી એમાં ચાટ મસાલો નાખીએ.
ચાટ મસાલો.
હા, અને મટર કસ્ટમર મુજબ મટર નાખવા હોય તો અંદર નાખીએ, કસ્ટમર મુજબ.
ઓકે, તમે તમારી રીતે બનાવી દો મસ્ત, તમે જોરદાર.
હા, રિક્વાયરમેન્ટ પ્રમાણે.
ઓકે.
ઉપરથી થોડી તરી નાખીએ સોસલની.
હા, હવે આને આપણે મિક્સ કરીશું.
પછી એને મિક્સ કરીએ
ફરી આપણો ચાટ મસાલો. ચલો, એની પર શું આવી જવાનું છે? થોડોક થોડોક ચાટ મસાલો.
અને ઉપર ચાટ મસાલો આપીશું અને સાથે બાજુમાં એક્સ્ટ્રા રસો બી આપીએ છીએ.
હવે આની જોડે આપણે શું આવી જવાનું? રસો આવી જશે.
આપણો રસો આવી જશે. બાપ્પા સેવ તરી આપણી રેડી છે.